Hello friends, good evening. આજે તમને કંઈ બતાવવા જઈ રહ્યા છે. મારા હાથમાં મોટું લાંબુ બિલ છે ને, અને સાથે બીજું પણ એક બિલ છે. એનું કારણ છે અને એ જ કારણ તમને આ વિડીયોમાં અમે બતાવવા જઈ રહ્યા છે. હમણાં સાંજે અમે શોપિંગ કરવા ગયા હતા માર્ટમાં. અમે લેવા તો એક બે વસ્તુ જ ગયા, પણ માર્ટ વસ્તુ જ એવી છે કે આપણે એક સામાન લેવા જઈએ, બીજી
ઘણી બધી આવી જાય.
આવી જાય છે એમ.
એમાં બિલકુલ તો ગાંઠે જ ને એક પછી એક ઉચકી ઉચકી નાખ્યા જ કરે બાસ્કેટમાં.
ये देखो मेरा भैया कितना सारा ले रहा है। ऊपर आ ले लिए। अरे
લઈ લે ને તો.
मम्मा, ये देखो भाई की बिस्किट ही बिस्किट हो गई है।
એમ કહું બસ કેટલી.
नहीं, अब नहीं लेनी है। बाप रे। ये देखो सारे घर
એ બસ એ.
મારા માટે હજુ કઈ લેવાનું.
આટલું બધું તો લીધું.
મમ્મી,
પડશે ને તો તૂટી જાય.
પપ્પા, સ્પાઈસી વાળી લઈએ લઈએ. આ એક મોટું પેકેટ.
કાંઈ
સ્પાઈસી વાળી.
હમ હમ નાની નાની લેવ. હા.
5 5 10 10 ની એક લઈ લઈએ.
હા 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 બસ.
આ મોટું, આ ચીકી નૂડલ્સ છે. પપ્પા, કઈ લેવાનું મેં હજુ.
તો લે ને તો. હું ને મીકુ, કેટલી બધી કિંમત જોઈ લીધી તું એ? બે, પછી ચોકલેટ બી લીધી, પછી આ પાસ્તા ને આ શું કહેવાય એને,
વોલનટ છે.
વોલનટ ને પછી બધું છે, લીધું છે.
તો મિત્રો, તેલ છે, ખાંડ છે, લોટ છે. હા, આ વસ્તુ તો આપણા જીવન જરૂરિયાતની અમુક વસ્તુઓ છે, એટલે આપણે લેવા જ પડે અને આપણે સ્કીપ ના કરી શકીએ એમ.
તે કઈ કર્યું છે બતાવ. તો બધી શોપિંગ થઈ ગઈ, પછી બિલિંગ બી થઈ ગયું. તો બી મને ડાઉટ થતો કે આટલું બધું બિલ કેટલે આવશે? 3000 રૂપિયા આટલી થોડી વસ્તુનું.
એટલે મને લાગતું હતું કે 2-1 હજાર થશે, તો 3000 ઉપર બિલ આવી ગયું. પછી બધું સામાન લઈને બહાર ગયા. મેં વાઈફને કીધું કે બિલ ચેક કર, બે ત્રણ પાંચેક વાર મેં કીધું બિલ ચેક કર, ચેક કર. અહીંયા બેઠા પછી ચેક કરવા લાગ્યા. મેં કીધું આ આપણે તો આવું કંઈ લીધું નથી, મોટી વસ્તુ તો લોટ ને તેલ છે, આનું કે તે. પછી ચેક કર્યું અમે.
તો મિત્રો, આમાં 820 રૂપિયાની કોઈ એવી વસ્તુ હતી જ નહીં અને એ આમાં એક્સ્ટ્રા હતા, જે અમે પાછું રીચેક કરાયું. આ બધું ટીક ટીક જે કર્યું છે ને, કે આ બધું રીચેક કર્યું અને એમાં 820 રૂપિયા જે છે ને તે એક્સ્ટ્રા છે. એટલે પછી અમે પાછા ગયા અને પાછું એનું આ અલગથી એ લોકોએ કરી આપ્યું છે. એ લોકોએ રિટર્ન પૈસા આપી દીધા. તો અમારું કહેવાનો મતલબ એટલો જ છે કે તમે ગમે ત્યાં શોપિંગ કરવા જાઓ, ભલે કોમ્પ્યુટરાઇઝ તમને બિલ આપવામાં આવે, પણ એકવાર વેરીફાઈ જરૂરથી કરો, જેથી કરીને આપણા મહેનતના પૈસા એમ જ ના જાય.
એ તો પછી અમે પાછા ગયા, બોલાયેલા ભાઈને, ગાડીમાં જ બધું સામાન હતું. પછી પેલા એ બધું ટેલી કર્યું સામાન. પછી અમે 820 રૂપિયાની, એટલે એક બિસ્કિટ હતી 180 રૂપિયાની, એના 820 લગાવી દીધા એ લોકોએ. પછી પાછી બિસ્કિટ જ આપી દીધી, અમને રિફંડ આપી દો. પછી રિફંડ અમે લઈ લીધું.
આ તો સારું કે આપણે હજુ ઘરે નહીં આવેલા, કે ગાડીમાં જ બેઠા ને હજુ ત્યાં બેઠા બેઠા જ ચેક કર્યું અને ત્યાં મિસ્ટેક નીકળી અને પછી ત્યાં જ બધું થયું. એમાં તો આપણો કેટલો અડધો પોણો કલાક વધારે એક્સ્ટ્રા.
કલાક ઉપર નીકળ્યું, એટલે પછી અમારે જમવા બહાર જવું પડ્યું.
હા, પછી બહાર જમીને આવી ગયા.
હમ હમ હું રે મિષ્ટી, હું કહેતી હતી?
મીકુને ખાલી આંખો જ દેખાય હતી.
આંખ જ દેખાય.
ઓ યતી.
હમ. હા લે, હા, આંખ જ દેખાતી સાજો ને. હા, મીકુની તો આંખ જ દેખાય એમ કે મમ્મી લોકોને ને. આજો તો, હા, આજો તો મીકુની તો આંખ લોકોને હમણાં બતાવીએ ને. હા. હમ.
મમ્મી, અમારા ફ્રેન્ડમાં તો કોઈ સાવ કરો. ભાભી, ચોખા,
પછી
ખજૂર.
ખજૂર ક્યાં છે?
ખજૂર.
સલાડ છે ભાઈ.
ખજૂર.
કેટલા રૂપિયા લખેલા છે મીકુ તા?
100.
આજો મીકુ રિસાઈ ગયો, મિસ્ટીએ કહી દીધું તો મીકુ રિસાઈ જતો છે જલ્દી જ. આજો આજો, આપણે આને હસાવીએ. હા, મીકુને હમણાં હમણાં જોજે. હા, મીકુ હસે. આજો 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 મોટું, આજો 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 આજો.
પડશે બેટા, પડી જશે જોજે.
હા, આજો. ને મિષ્ટી આ કેવું?
મીકુ પર સ્પેશિયલ કોમેન્ટ કરજો, એટલે એક મસ્ત મજાનું સરપ્રાઈઝ છે. મીકુ પર મસ્ત મજાનું સરપ્રાઈઝ વાળો વિડીયો બનાવીશું ને.
હમ.
સાચું. હું હવે આવશે, હવે આવશે, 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 આવશે. નહીં, પપ્પા આજે બેસ બેટો.
ઉભો રે, આપો આપો ને.
આપે આપે આપે.
खाना खा रहे हैं। ये देखो, पापा और मिस्टी खाना खा रहे हैं।
ગરમ છે. હા બાપુ.
पापा और बहन खाना खा रहे हैं और भैया और बहन खा रहे हैं।
દીદી.
બાન કે મમ્મી?
મમ્મી.
સો હંમેશા તમે શોપિંગ કરવા જાઓ, ગમે તેટલી ઉતાવળ હોય, ગમે તેટલો વધારે સામાન હોય, પણ થોડું માઇન્ડમાં જરૂરથી યાદ રાખવાનું કે આપણો બરાબર તો છે ને બિલ, કશે વધારે તો નહીં થયું ને. જેમ જેમ આપણે વસ્તુ મૂકતા જઈએ ને બાસ્કેટમાં, આપણને અંદાજો આવતો જ જાય કે હા, આટલા થશે, આટલા થશે. એટલે જો એ આપણા જે વિચાર હોય એનાથી વધારે નીકળી જાય તો થોડું તો આપણે દિમાગ ચલાવી જ લેવાનું, જેથી કરીને આપણા પૈસા વ્યર્થ ના જાય.
મેરીન કઈ કહેવાનો છે? શું કહેવાનું ભાઈ? હા હા
પણ માર્કેટમાં જવા માટે ને જરાક સ્મોલ જવા પડે.
હા, સ્મોલ જવું પડે. તો આજનો વ્લોગ અમે અહીં એન્ડ કરીએ છીએ. જો તમે આજનો વ્લોગ તમને ગમશે તો પ્લીઝ અમારી ચેનલને લાઈક, શેર અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
કોમેન્ટ.
તો અમને થોડું વધારે ઉત્સાહ આવશે, તમને તમે જુઓ છો, તમને ગમે છે એવું અમને લાગશે, અને તો પછી અમારે વધારે વિડીયો બનાવવાની ઈચ્છા પણ થશે. તો પછી નવું નવું અવનવું બધું જોવા મળશે.
તો ચાલો મિત્રો, ફરી મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી bye bye, good night, see you, take care, take care, bye bye.
Good night, sweet dreams, take care, bye bye.